તારીખ 1ના સાંજે 8, 8:30 વાગે પલસાણા પોલીસ સ્ટેશનમાં કમનસીબે હત્યાનો એક બનાવ બનેલો, જેમાં મરણ જનાર રોહિત છત્રપાલ, જેની 30 વર્ષની ઉંમર છે. પોલીસને એ બાબતે જાણ થતાં પોલીસ સ્થળ પર ગયેલી અને જગ્યાનું વેરિફિકેશન કરી અને ગુનામાં કોણ સંડોવાયેલું છે તેની તપાસ આદરેલી. એમાં આ લોકોએ જે રોહિત છત્રપાલ છે, જે મરણ જનાર છે, તે પોતાનું મોટરસાયકલ રિપેરિંગ કરવા માટે આ જે મારનાર અતીશ છે એની પાસે ગયેલો અને મોટરસાયકલ રિપેરિંગ કરવા બાબતે એમને માથાકૂટ થયેલી અને પછી આ જે મરણ જનાર છે એ સાંજના સમયે આવતો હતો ત્યારે કુલ ચાર માણસોએ ભેગા થઈ અને તીક્ષ્ણ હથિયારથી અને હુમલો કરી અને મોત નિપજાવેલ. તે બાબતની પણ એલસીબી અને પલસાણા પોલીસે તપાસ કરી અને હત્યાનો ભેદ ઉકેલી લીધો છે. ચાર આરોપી પકડાઈ ગયેલા છે. એમાં એક આરોપી છે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે. ત્રણ આરોપી અત્યારે પોલીસે ચારે ચાર આરોપીને પકડીને આગળની તપાસ કાર્યવાહી ચાલુમાં છે.